નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના એકમ તેર ક્યારે વાગીના પ્રશ્નોત્તરોનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે જોડકાઓનો અભ્યાસ કરીશું, જેમાં છે ક્યારે વાગી એ લોકગીત હોવાથી તેના કર્તા હશે નહીં. ક્યારે વાગી કૃતિનો પ્રકાર લોકગીત છે. હવે આપણે એક વાક્યમાં ઉત્તર લખો એ પ્રકારના પ્રશ્નોનો અભ્યાસ કરીશું, જેમાં પહેલો પ્રશ્ન છે, ક્યારે વાગી કાવ્યમાં મોરલીના રાગને કેવો કહ્યો છે? જવાબ છે, ક્યારે વાગી કાવ્યમાં મોરલીના રાગને ગૂઢા કહ્યો છે, એટલે કે ગૂઢ કહ્યો છે, ગહન કહ્યો છે. બે, ગોપીએ કોનો સાથ છોડ્યો? એનો ઉત્તર છે, ગોપીએ કાનાની મોરલી સાંભળીને સહિયરોનો એટલે કે પોતાની બહેનપણીઓનો સાથ છોડ્યો. ત્રણ, કાનાની મોરલીએ કોણ ઘેલું બન્યું? એનો ઉત્તર છે, કાનાની મોરલીએ ગોપીઓ ઘેલી બની. ચાર, ક્યારે વાગી કાવ્યમાં મોરલી માટે કયા કયા શબ્દો વપરાયા છે? એનો ઉત્તર છે, ક્યારે વાગી કાવ્યમાં મોરલી માટે પીચોઘણ, અભાગણ, સર્વાસાધની, મનહર જેવા શબ્દો વપરાયા છે. હવે આપણે બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો એ પ્રકારના પ્રશ્નોનો અભ્યાસ કરીશું, જેમાં પહેલો પ્રશ્ન છે, મોરલીના સાદની ગોપીઓના મન પર કેવી અસર થાય છે તે વર્ણવો. એનો જવાબ છે, મોરલીના સાદથી ગોપી વિહવળ બની જાય છે. તે સૈયરોનો સાથ છોડી, ઘરના કામ પડતા મૂકી, મા બાપને ભૂલીને તેમજ બાળકોને રડતા મૂકીને દોડી આવે છે. બીજો પ્રશ્ન છે, શ્રીકૃષ્ણની મોરલીને કવિએ અભાગણી કેમ કહી છે? એનો ઉત્તર છે, શ્રીકૃષ્ણની મોરલી ગૂઢા રાગની છે, ગહન રાગની છે. તે મધરાતે પણ વાગીને ગોપીને વિહવળ કરી મૂકે છે, માટે કવિએ તેને એટલે કે મોરલીને અભાગણી કહી છે. હવે આપણે સવિસ્તાર ઉત્તર લખો એ પ્રકારના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. પ્રશ્ન આ મુજબ છે. ક્યારે વાગી કાવ્યનો ભાવાર્થ સમજાવો. એનો ઉત્તર છે, ક્યારે વાગી કાવ્ય ગોપીના કૃષ્ણપ્રેમને વ્યક્ત કરતું લોકગીત છે. આ લોકગીતમાં ગોપીનો કૃષ્ણપ્રેમ ખૂબ સરળ અને સરસ રીતે પ્રગટ થયો છે. કાનાની એટલે કે શ્રી કૃષ્ણની મોરલીએ ગોપીનું મન હરી લીધું છે. મોરલીના નાદથી ગોપી ગેલી બનીને સુધબુધ ગુમાવી બેઠી છે. તે સૈયરોનો સાથ છોડીને, મા બાપને ભૂલીને, પોતાના બાળકોને રડતા મૂકીને ઘરના બધા જ કામ પડતા મૂકીને દોડી આવે છે. આ કાવ્યમાં ગોપીના પાત્ર દ્વારા સાચા ભક્તની ભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાચા ભક્તનું એક જ લક્ષ્ય હોય છે, ઈશ્વર પ્રાપ્તિ, અને તે માટે તે તમામનો એટલે કે સર્વસ્વનો ત્યાગ કરે છે. અનન્ય ભક્તિ કોને કહેવાય તેનો પરિચય આપે છે આપણને આ કાવ્ય. હવે આપણે વ્યાકરણને લગતા પ્રશ્નોનો અભ્યાસ કરીશું. વ્યાકરણને લગતા પ્રશ્નોમાં આપણે સમાનાર્થી શબ્દોનો અભ્યાસ કરીશું. સમાનાર્થી શબ્દો આ મુજબ છે. ગેલો. ગેલો શબ્દનો સમાનાર્થી શબ્દ ગાંડો થાય. સાદ. સાદ શબ્દનો સમાનાર્થી શબ્દ અવાજ છે. વજોગણ. વજોગણ શબ્દનો સમાનાર્થી શબ્દ વિરહિણી છે. સૈયર. સૈયર શબ્દનો સમાનાર્થી શબ્દ સહિયર કે બહેનપણી, એ બેમાંથી ગમે તે એક લઈ શકાય. ગૂઢ. ગૂઢ શબ્દનો સમાનાર્થી શબ્દ ગહન છે. અહીં આપણી પ્રશ્નોત્તરોની સમજૂતી પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.